રાજ્યના સૌથી મોટા લીકર કિંગ વીજુ સિંધીને ભારતમાં પ્રત્યાર્પણની અરજીને દુબઈની કોર્ટે મંજૂરી આપી હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વડોદરાના વીજુ સિંધીને ભારતને સોંપવા માટે લાંબા સમયથી દુબઈની કોર્ટમાં કાનૂની લડત આપવામાં આવી હતી, જેમાં વીજુ સિંધીએ બચવા માટે પોતે કોંગ્રેસી હોવાથી ભાજપ સરકારના અધિકારીઓ માર મારશે તેવી રજૂઆત કરી હતી, પરંતુ દુબઈની કોર્ટમાં પ્રત્યાર્પણ અરજીને મંજૂરી અપાતા હવે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વહેલી તકે દુબઈ જઈ લીકર કિંગ વીજુ સિંધીનો કબજો મેળવીને ગુજરાત લાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવશે. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં નજીવી બાબતે હત્યા નિપજાવનાર આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યું હતું, જેમાં ગોમતીપુર વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ એક સપ્ટેમ્બરે રાત્રિના સમયે મિત્ર સચિન નાગોરી સાથે ચાલીના મેદાનમાં બેઠા હતા, ત્યારે સિગરેટ સળગાવવા માટે જયેશ તથા બાબુ પાસે માચીસ માગી હતી, પરંતુ બંનેએ માચીસ ન આપી ભાવેશભાઈ સાથે માથાકૂટ કરી હતી. જે બાદ વિક્રમ ઉર્ફે ચરસી, કપિલ પરમાર, તરુણ પરમાર અને બાબુ દિવાકર ત્યાં આવ્યા હતા અને ભાવેશભાઈને માર મારતા તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે પોલીસે જય ઉર્ફે જયલો અને કનૈયા ઉર્ફે બાબુ સહિત છ આરોપીઓની ધરપકડ કરી તેમને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. દસ દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ આજે અનંત ચતુર્દશીના દિવસે લોકોએ અશ્રુભીની આંખે ગણપતિને વિદાય આપી છે. ત્યારે આજે વહેલી સવારથી અમદાવાદ સહિત દેશભરમાં અગલે બરસ તું જલ્દી આનાના જયઘોષ સાથે ગણેશ વિસર્જન શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર વરસતા વરસાદની વચ્ચે પણ લોકો વિઘ્નહર્તાને ભાવભીની વિદાય આપી રહ્યા છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના શહેરોમાં વિસર્જન માટે કૃત્રિમ કુંડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ સ્થળોએ ફાયર બ્રિગેડ તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.